कैंसर पेशेंट में बताया ना जवारे का जूस, कि भूल गई मैं?
बताया बताया बताया।
बताया। हाँ,
वो जवारे का पाउडर भी मिलता है, कुछ वो इफेक्टिव नहीं होना जवारा हाँ।
वीट ग्रास पाउडर मिलता है, लेकिन जितने जवारे इफेक्टिव है, जितना हरा है फ्रेश इफेक्टिव है, उतना पाउडर नहीं होता है।
सूखा हुआ है।
फिर जब ना मिले तो ना मामा से काना मामा ठीक है।
इनको थोड़ा एम एन डी बोलते हैं ना, एम एन डी, वो प्रॉब्लम है।
वो क्या होता है?
મને motor neuron disease auto immune છે, એટલે મારા મસલ્સ વીક પડે છે.
अच्छा
હવે હાથમાં ગ્રીપ નથી, વસ્તુ છૂટી જાય એવું હમણાં ત્રણેક મહિનાથી શરૂ થયું છે.
अच्छा,
એટલે અત્યારે સ્પૂન પકડવી હોય તો ના પકડાય, માથું ના વળે, રાઈટ હેન્ડ અને રાઈટ લેગમાં
હમ અચ્છા,
ઓટો ઇમ્યુન ડિઝીઝ કહે છે અને નામ છે એનું મોટર ન્યુરોન ડિઝીઝ.
હમ
એટલે આ મસલ્સ વીક પડતા જાય છે.
પણ આ એમનેમ જ પડતા જાય કે પહેલા કંઈ ન્યુરોનો પ્રોબ્લેમ થયેલો છે?
કશું કોઈ દિવસ, ઓલ ઓફ અ સડન, એક વખત જોબ પર હતો ને એકદમ જ થયું.
એટલે કોરોનાની વેક્સિન તમે લીધેલી છે?
હા, મેં બે બે લીધેલી યુએસમાં.
ક્યાં? ત્યાંની તો કંઈ કે સારી હતી, બાકી અહીંની તો નથી લીધી ને?
ના, અને મેં થર્ડ બી નથી લીધી, ખાલી બે જ લીધેલી.
એની નથી.
એ આ બેન છે ને કોમન ડિઝીઝ છે, અત્યારે બહુ વાઇડ સ્પ્રેડ છે.
હા
આ નર્વસ સિસ્ટમનો ડિઝીઝ છે.
હા, નર્વ સિસ્ટમ ડિસ્ટર્બ થઈ જાય છે.
હા, આ જે છે ને નર્વસ, એ ના, હા, એમાં કંઈ પણ પ્રકારનું ડિસ્ટર્બન્સ થાય તો આ પ્રકારની પ્રોબ્લેમ થાય. એટલે નર્વસ સિસ્ટમ વાળું તમને કઈ આઈડિયા હોય કે એમાં છે એ કામ કરી શકે.
નર્વસ સિસ્ટમમાં તેલનું તેલ, તલનું તેલ કામ કરે છે.
હમ.
પ્યોર કાચી ઘાણીનું તલનું તેલ.
હમ.
હિન્દી વાલે ભાઈ નહીં હે ને?
હા, નથી નથી, ગુજરાતી.
હા હા, તો છે ને એમાં કોકોનટ તેલ પણ કામ, એક ટાઈમ કોકોનટ તેલ પીવો અને એક ટાઈમ તલનું તેલ પીવો, પ્યોર કાચી ઘાણીનું શુદ્ધ તલનું તેલ બે ચમચી.
સીધું સીધું.
હા, ચમચીથી જ પીવાનું, ખરાબ નહીં લાગે.
ઓકે.
હળદર નાખીને ખાલી ખાલી મહિનો કે દોઢ મહિનો તમે ટ્રાય કરો.
હમ. હવે હવે મારું વેઇટ લોસ થતું જાય છે, એટલે મારા મસલ બના
બીજું બીજું કોઈ પ્રોબ્લેમ નથી ને આના સિવાય?
ના.
ના.
એટલે બીપી, સુગર કશું નહીં?
ના, એ ફર્સ્ટ ટાઈમ આના માટે ટેસ્ટ કરાય ને, બ્લડ ટેસ્ટ, ત્યારે આવ્યું હેલ્ધી જોબ.
શુગર આવી હતી વખતે અને બ્લડ પ્રેશરની પણ ટેબ્લેટ ખાતા હતા, પણ અમે હિમ્સમાં ગયા,
શુગર આવી.
હમ વિશ્વરૂપ રોય ચૌધરી.
હિમ્સ હોસ્પિટલ છે. હા, એટલે એમ એમનો જ અત્યારે ડાયટ, એટલે નો ગ્રેન ડાયટ ફોલો કરે છે
હા.
અચ્છા,
અત્યારે. અને એટલે એમાં ફ્રૂટ્સ, વેજીટેબલ્સ ને I mean salad ને એમને પણ શાકભાજી ને દાળો, પલ્સીસ બહુ ખાવાનું કહ્યું છે, પ્રોટીન બહુ ખાવાનું કહ્યું ડૉક્ટરે.
હા, એમને પ્રોટીન જરૂરી છે, અંકુરિત કરીને આપવું પડે.
હા, પ્રોટીન બહુ જ ખાવાનું. હા, અંકુરિત એટલે
એમાં એમને આલ્ફા આલ્ફા બહુ હેલ્પ કરશે.
શું કરશે?
રચકો.
ગુજરાતીમાં રજૂ.
રચકો, હા, મને ખબર
ત્રણ
તમારા યુએસમાં તો આલ્ફા આલ્ફા સરસ ફણગાવેલા તૈયાર મળે, કારણ કે ત્યાં તો લોકો ફણગાવેલા લાવીને ખાય છે.
એટલે હું તો ઘરે જ ફણગાવું છું.
બરાબર છે.
એટલે
તો પાંચ સાત દિવસના સાથે ફણગાવીને રોજ મુઠ્ઠી મુઠ્ઠી ખવડાવો.
હમ હમ.
ફણગાવેલા મગ, ફણગાવેલા ચણા, મેથી.
ચણા, મેથી પણ ઇવન.
હા, મેથીમાં ડી થ્રી આવે. એટલે આ કોઈ પણ તમે જે સ્પ્રાઉટ ખાઓ છો એટલે એમાં કેલ્શિયમ છે જ, પ્રોટીન છે, બરાબર?
હા, છે જ, રાઈટ, છે, હા. અને બીજું પ્રોટીન માટે બીજું શું આના સિવાય કયું વધારે ખાઈએ તો પ્રોટીન સારું રહે?
મને મેક્સિમમ પ્રોટીન લેવાનું કહ્યું છે, કારણ કે અનાજ બંધ છે બધું, કોઈ પણ જાતનું અનાજ બંધ છે.
બરાબર.
એટલે
પણ અમે એમાં એમની રોટલી જે બનાવીએ છીએ ને, મખાના, આલુ, બદામ, કોપરાનું છીણ, ચિયા સીડ અને સનફ્લાવર સીડ, એનો લોટ
સનફ્લાવર.
લોટ બનાવીને.
બનાવીને એની રોટલી બનાવવાની, એટલે એ એ બી ખાય છે દરરોજ.
સબ્જી કઈ આપો?
સબ્જી તો બધી જ ખવાય, કોઈ પણ સબ્જી.
એમણે બધું જ કીધું.
વિધાઉટ ઓઇલ?
ના, એવું નથી કીધું કે ખાઓ સબ્જી ને દાળ બધું વ્યવસ્થિત ખાય.
ના, એવું કંઈ નહીં.
લોટ ના પાડી હશે.
લોટ, ઘઉં, ચોખા, કોઈ અનાજ કોઈ પણ નહીં, નામે અનાજ,
અનાજ નહીં, અનાજ નામે બંધ, લોટ નહીં, કોઈ પણ અનાજ જ નહીં, ઇવન મિલેટ્સ બી ના પડે છે.
મિલેટ્સ પણ નહીં.
હા, કારણ કે અત્યારે તો અપાય જ નહીં ને,
હા
હમ
એટલે. અને તમે એમને સ્પ્રાઉટ આપો છો એ સલાડમાં આપો છો?
હા, સ્પ્રાઉટનું એટલે બધું જ પહેલાં, એટલે ત્યાં છે ને એ લોકો ડીઆઈપી ડાયટ કહે છે.
હમ
એટલે મોર્નિંગમાં આઠથી બારમાં ખાલી ફ્રૂટ, જે પણ ફ્રૂટ ખાવું હોય તમારે.
હા, ચાર પાંચ જાતના ફ્રૂટ.
હા, એવું કે એ તમને એ ફ્રૂટ જ ખાવાના નાસ્તામાં. પછી જ્યારે લંચ કરીએ ત્યારે આખી એક, એટલે એ તમારી બોડી વેટના દસ ગ્રામ, એટલે ધારો કે સાઠ છે તો છસો ગ્રામ ફ્રૂટ ખાઈ જવાનું. પ્લસ સલાડમાં સેમ પાંચ ગ્રામ, એટલે સાડી ત્રણસો ગ્રામ. પહેલાં સલાડ એકલું ખાવાનું, એના પછી ટુ ફ્રૂટ ખાવાનું સેકન્ડ.
હમ
સેમ એવું, એટલે એ ડીઆઈપી ડાયટ ફોલો કરવાનો. અને આવું છ સાત વાગ્યા પછી કશું જ નહીં ખાવાનું. તો મોર્નિંગ આઠ વાગ્યા સુધી કંઈ ખાવાનું નહીં. જેવી જેની બીમારી એમ છ વાગ્યાથી તમે સ્ટોપ કરી દો ખાવાનું અને મોર્નિંગમાં આઠ વાગ્યા સુધી. એટલે એ ડાયટ અત્યારે અમે એ જ ફોલો કરીએ છીએ, ડીઆઈપી ડાયટ.
ડીઆઈપી ફોલો કરો છો, બરાબર છે. અમે ને ડૉક્ટર વિશ્વરૂપ રોય ચૌધરી સર ત્રણ દિવસ સાથે રહેલા છીએ.
હે, અરે બહુ સરસ.
હમ
ઇન્ટરનેશનલ કોન્ફરન્સ ભોપાલ હતો ત્યારે
હમ
હા હા
સત્યાવીસ ડૉક્ટરો હતા.
હા હા
અને પછી મેં સરને એક પ્રશ્ન પૂછ્યો, મેં તો આપ એનિમા ક્यों सजेस्ट नहीं करते हो?
હા હા.
बोले सजेस्ट करेंगे तो लोग भाग जाते हैं, बाकी दे तो जब जरूरत पड़ती तो दे तो हम भी देते हैं।
આપે છે, આપે છે.
ના, ત્યાંના ટ્રીટમેન્ટમાં આપતા હતા જ, અમે ત્યાં રહ્યા હતા ને,
ટ્રીટમેન્ટમાં અમને
હા,
આપતા હતા જ.
મને આપતા હતા.
ફેઝ વનમાં આપે જ, કારણ કે એના સિવાય ઉદ્ધાર જ નથી.
આપે જ.
જ્યાં સુધી જૂનું કાઢો નહીં ત્યાં સુધી નવું અંદર ઇન્ટેક કરો પણ એ અસર ના કરે.
હા, ના, અમને ત્યાં દરરોજ એનિમા આપતા હતા છે બધું જ.
એટલે મને આવું એમણે ખુલ્લે આમ કીધું. હું ને એની વાઈફ બે ફ્રેન્ડ થઈ ગયા હતા. એની દીકરી મારી જોડે બહુ રહેતી હતી, અમે ત્રણ દિવસ જોડે ને જોડે હતા.
હા હા.
તો ડૉક્ટર બીમન છાજર ને બધા હતા, ઘણા બધા ડૉક્ટર્સ હતા, જાપાનથી આવેલા બધા, ક્યાં ક્યાંયથી બધા આવે.
હમ હમ
પણ એ વખતે એમણે મને આટલું જ કીધેલું કે તમે ખુલીને બોલો છો એનિમા માટે અને અમે નથી બોલતા, પણ અમારે એટલે જ નથી બોલતા કે જો આ બોલી નાખીએ ને તો કે છે ને પબ્લિક ગભરાઈ જાય છે આ એનિમાથી, બાકી આપવો તો પડે જ.
પડે જ, રાઈટ.
તમે સાચા છો આવો શબ્દ પણ એમણે વાપરેલો કે આપ સચ્ચે હો.
બધાને આપે જ છે.
हाँ, शुरुआत इसी से होती है, आज से एनिमा कल से कच्चा, शुरुआत ऐसे ही होती है, कभी भी बिना एनिमा के शुरुआत नहीं होती है।
હા
તો અને એ તો ખુલ્લેઆમ બોલે જ છે ને બધું જ.
હા હા, એ બી એ પણ એ તો એટલે એ જ કહેતા હતા કે આ તમે ડૉક્ટર પાસે જઈને વધારે બધું ફસાવશો એમ કે.
હમ
એટલે એ તો બહુ જ આમ અમે ત્રણ દિવસ કે.
પણ તમે બહુ રાઈટ જગ્યાએ ગયા છો
હા, રાઈટ.
હમ
અને ત્યાં તમને જે કંઈ ડાયટ આપ્યું છે બધું પ્રોપર જ છે.
હમ
હું એ તમને એ જ કહેવાની હતી કે અનાજ ના ખાતા, પણ કદાચ તમારે પ્રોટીનની જરૂર પડશે, કારણ કે મસલ વીક થાય એટલે
એમણે એવું કીધું કે હા,
એટલે પલ્સીસ કયું, દાળ કઈ છે?
પ્રોટીન આપવું પડે.
દાળ બધી ખવાય.
હા, દાળ બધી ખવાય,
ત્યાં અમે પણ અમે ત્યાં
હમ
બોઇલ દાળ, એમાંય અડદની દાળમાં બહુ હોય પ્રોટીન.
હમ હા.
અચ્છા.
અડદમાં, હા, અડદમાં બહુ હોય પ્રોટીન. અને એમાંય
ડૉક્ટરનું નામ શું કીધું તમે ત્યાં?
ડોક્ટર વિશ્વરૂપ રોય ચૌધરી, હિમ્સ, અત્યારે તો ઢગલા બંધ એની બ્રાન્ચ થઈ ગઈ છે
હિમ્સ હોસ્પિટલ. ઓ ઢગલા બંધ, એની તો હોસ્પિટલો બધે જ છે.
અને ઓનલાઈન બી છે.
ઓનલાઈન. અને એ તો એવું કહે છે કે તમારે એડમિટ થવાની જરૂર જ નથી, તમે અમારો ડાયટ અમારી કન્સલ્ટિંગ કરીને ઘરે જ ફોલો કરો એમ.
હા, ઘરે બધું ઘરે થઈ શકે છે, પણ છે ને ઘરે એકવાર ગયા હોઈએ ને પછી થાય, ત્યાં સુધી છે ને પ્રોપર નથી થતું
નથી થતું. એટલે અમે એટલે જ ગયા, અમે એટલે જ ચંદ્રનગર ગયા.
પ્લસ
ઘરે.
ના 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 થાય, એવું જ.
પ્લસ બેન છે ને, બીજું સામાન્ય માણસ માટે થોડું એક્સપેન્સિવ છે, એટલે એટલે બધા ના અફોર્ડ.
એક્સપેન્સિવ.
અરે ડોર્મેટરીમાં મારા દીકરાનો ફ્રેન્ડનો ભાઈ અગિયાર વર્ષનો કેન્સર આવ્યું કોરોનાના વેક્સિનના બે બે જ મહિના પછી, અને એટલું બધું ફેલાઈ ગયું.
હમ હમ હમ
હવે અમે કીધું નતો માનતો ને એનીમાંથી બહુ બિયાતો હતો.
હમ
એની સ્કૂલમાં જ ભણતો હતો, એસજીવીપીમાં, છોકરાઓ બધા સાથે હતા અને પેલો નાનો, એટલે એમ બધાને એમ થાય કે તો નાનો છે નાનો, એને જ પેલી ના વેક્સિનેશનનું
હમ
હા હા, થઈ ગયું.
કમ્પલસરી થઈ ગયું, તો એમ કમ્પલસરી એને વેક્સિન આપીને અમે અમારા છોકરાઓ સ્કૂલ ના મોકલીએ.
હમ
મેં તો વરસ બગડશે પણ જિંદગી નહીં બગડે, એટલે મેં ના મોકલ્યો.
ઓ, નહીં બગડે, સાચું. એમણે બી ના જ પાડી કે કોઈ વેક્સિન લેવી જ ના જોઈએ.
કોઈ દિવસ આ વેક્સિન મારવા માટે હતી, બહુ મોટું સ્ટન્ટ હતું. તમે જુઓ એના પછી નપુંસકતા કેટલી આવી, સ્પર્મ કાઉન્ટ બંધ જ થઈ ગયા છે પુરુષોના, સાવ એટલે સાવ, સ્ત્રીના સ્ત્રી બીજ બનતા બંધ થઈ ગયા છે.
હા, થઈ ગયા. હા હા સર.
લોકો બહુ હેરાન થાય છે અત્યારે.
હેરાન થાય છે, રાઈટ. હા
પણ અત્યારે આ જે એમણે વેક્સિનેશન એને આ બધું ડાયટ જે ડીઆઈપી ડાયટ છે ને, એ છોકરો બચી ગયો.
હમ. પછી
એને હા એને એલોપેથમાં લઈ ગયા, આ ત્રીજું વર્ષ જાય છે.
હા.
વચ્ચે હમણાં અમારા ઘરે જમવા પણ આવ્યું, કોઈ ઘેર જમતો નથી, પણ અમારે તો પેલું કાચાનું હોય ને, એટલે એ અમારે ત્યાં આવ્યા જમવા કે આંટી આપ તો કે બધું મારા અમારા જેવું જ ખાવ છો કે green juice, red juice, coconut milk, અને એ પણ એક જ ટાઈમ જમે છે, એવડો છોકરો.
હા હા હા. હે.
હા, એને ડૉક્ટરે કીધું છે તારે લાઈફ ટાઈમ એક જ ટાઈમ તને. પહેલાં તો એને જમવા નતો દીધો પાંચ મહિના કાચા ઉપર, ડોર્મેટરીમાં રહ્યા હતા, એક દિવસનો આઠ હજાર ચાર્જ પર હેડ.
હે. હા હા
એને એની મમ્મી બે જણા ગયા હતા ડોર્મેટરી,
હા.
અમે બી રોજના એકવીસ હજાર આપતા હતા.
અમાર બંનેના, એટલે અમાર
એક દિવસના એકવીસ હજાર,
બે બે જણ
બંને
બે જણના સાડા
બે જણ.
બે જણના થઈને એકવીસ હજાર.
દસ હજાર પાંચસો એક દિવસના.
સાડા દસ હજાર રૂપિયા પર હેડ.
તે વધી ગયો ચાર્જ?
હા, વધી ગયો.
હા, ના,
હે
દસ હજાર.
ડોર્મેટરી નહીં, અમારી અમારી રૂમ હતી.
ના, સ્પેશિયલ.
હા, ડોર્મેટરીમાં આઠ હજાર ચાર્જ હતો.
એટલે અમે
એને હિમ્સમાં જ લઈ ગયા હતા. અહીંયા આગળ છે ને એની મમ્મી આવી અમારા ઘરે, એટલે મેં કીધું બેટા તને હું એક વખત એનીમા આપી દઉં. મને કે શરમ આવે. મેં તો તારી મમ્મી તને આપે. તો કે હું મમ્મી પાસે ના લઉં. પછી એના પપ્પાને મેં કીધું, મેં તમે એના પપ્પાને સમજાવો, એના પપ્પા આપે.
હા
પણ પેલું એનીમાનો જ હાવ હતો.
હા
પછી મને વિશ્વરૂપ સરની વાત યાદ આવી ગઈ. મેં તો આપણે કીધું હતું કે એનીમાનું બોલશો ને તો લોકો ભાગી જશે, બોલવાનું નહીં, આપી જ દેવાનું.
હા હા
એટલે અને એમણે મને એ વખતે કીધું હતું તમે એડમિટ કરો, આ લોકો એમને એમ નહીં માને, ઘરે તો કે મમરા ખાઈ જશે, ધાણી ખાઈ જશે, ખાખરો ખાઈ જશે, આવું બધું ખાઈ જ જાય કે ઘરે તો આ લોકો છૂટ ના લે ને એવું બને જ નહીં.
હા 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 હા, સાચી વાત છે.
એટલે પહેલા તો તમે દસ દિવસ તો નાખી જ દો કે અંદર, અને એ જેવી રીતે સિસ્ટમમાં આવી ગયા ને અને પછી પેલો ફાયદો થવા માંડશે ને એટલે કે આપોઆપ એ સિસ્ટમથી જોડાશે.
હા હા. બસ.
એમણે અમને આ જ શબ્દો કીધા હતા એ કે તમે સેમિનાર કરો છો એ સારી વાત છે, પણ સાથે સાથે એડમિટ કરો.
હા
હરીશભાઈ બિચારા ક્યારના અમને કહેતા હતા, કેટલા વર્ષોથી કહેતા હતા કે તમે રાખવાનું ચાલુ કરો, રાખવાનું ચાલુ કરો.
હા
બિચારા કઈ કઈને એમની જીભ ઘસાઈ ગઈ, અમારે કંઈ ઠેકાણું જ નહોતું પડતું, નસીબમાં નહીં હોય. અમે જો હમણાં હજુ તો ખાલી રાખવાનું ચાલુ એટલે પરાણે લોકો આવી ગયા બે જણા.
હા
અમે તો કીધું હરીશભાઈ કહે ને બધું બ્રહ્મ વાક્ય, કારણ કે એમણે કીધું. અને પેલા અમારા ભૂમિબેન આયા એચ પાયલોરી વાળા, તો પાછળ ને પાછળ બીજો ડિપ્રેશન વાળો આવ્યો. અમારા અમેરિકા બે ફોન આવી ગયા કે અમારે એકવીસ દિવસ તો કેમ્પ કરો ને, પણ તમારે ત્યાં રોકાવું છે.
હા
ચૌહાણ સાહેબે કહી દીધું કે એ લોકો રાખે છે બે બે જણને.
હા હા
એટલે મેં કીધું અમારે ત્યાં તો બે જણની જ વ્યવસ્થા છે.
હા હા
સાહેબ કે બે નહીં, બારસો ની કરવી પડશે કે રાખવાનું ચાલુ કરશો ને એટલે, કારણ કે અત્યારે કોણ બીમાર નથી.
હા, સાચી વાત. નથી, બધા જ.
તમે ખાલી એક ઘર તો બતાવો કે જ્યાં વગર દવાએ જીવે છે. એટલે પછી અમને મેં કીધું સાહેબ અત્યારે તો હજુ બે જણા હચવાય છે, અમારાથી બહુ સચવાતા નથી, કારણ કે અલગ અલગ ડાયટ આપવાના, લોકોને ફોન ઉપર જવાબ આપવાના, મારે ઘર, છોકરા, બે ઘર, હું ગાડી ભૂત થઈ જાઉં.
ડાયટ આપવાના, રાઈટ.
આ જુઓ સવાર માથું ધોઈને દોડી આવી, ઓળવાનો ટાઈમ નથી, કાંસ તો ભેગો લઈને આવી ગયો, પણ ટાઈમ જ નથી, કારણ કે રસોડું મેનેજ કરો, ઉકાળો ઉકાળો પેલો આપણે મેડિસિનલ બનાવતા હોઈએ, કારણ કે જે પ્રમાણે રોગ હોય એ પ્રમાણે.
હમ.
એટલે ઉકાળો બનાવ્યો, સવાર બધી તૈયારી કરી. એટલે મને છે ને પેલો ટાઈમ, બધાની મહેનત, મારી પાછળ કોઈ બે છોકરીઓ હોય જેને હું ટ્રેન કરું, જે ટકે, તો મને કંઈક વાંધો ના આવે.
સવારના ટાઈમ માટે આવો આશ્રમ જોઈએ.
હે હા, આવો આશ્રમ જોઈએ, સેન્ટર. અમારા અમદાવાદમાં તો શું બધા એમને રોજનું સિગરેટનું એક એક પેકેટ બધા પીવે છે.
હા,
ભલે સ્મોકિંગ નથી કરતા, પણ પોલ્યુશન કેટલું છે,
પોલ્યુશન કેટલું છે ઓ યાર.
ત્યાં
પોલ્યુશન. તમે બહાર નીકળો ને એક પેકેટ પી જાઓ છો અમદાવાદમાં તો.
હા,
અને જો આજે રોગ કેટલા વકરી રહ્યા છે.
અને ત્યાં એડમિટ
આટલા નાના નાના બાળકો આજે શરદી, કફ, દમા, અસ્થમાથી પીડાય છે.
હમ.
અમારી પાસે તો મળવા લઈને આવે ને એટલે અમને નવાઈ લાગે. હમણાં જ એક છોકરું લઈને આવ્યા, પોણા ત્રણ વર્ષનું, કે આનો અસ્થમા છે.
ઓહો.
હાય, એને નેબ્યુલાઇઝર આપતા હતા.
ઓહો.
આપણને કેટલી નવાઈ લાગે, પોણા ત્રણ વર્ષના છોકરાને કે અમારે તો નેબ્યુલાઇઝર. મેં કીધું તમે શિબિરમાં આવો, અમારે તો કે નેબ્યુલાઇઝરે જોઈએ ને, અમારે તો કે પેલો ઓક્સિજનનો બોટલ કે જોડે રાખવી પડે. એટલે પોણા ત્રણ વર્ષના છોકરાને તમે ઓક્સિજનની બોટલ જોડે રાખો છો? એટલે કે અમારે તો ડૉક્ટરે કીધું છે, પણ દૂધ ભરપૂર આપતા.
હા,
એટલે પછી તો આવે જ ને, અને પછી તો એ વકરે અંદર, કારણ કે એ તો ફેક્ટરી છે દૂધ, એટલે તો આની શ્વાસ તો ચડે જ
હા હા
ડોક્ટર તો કોઈ કોઈ બી ડોક્ટર દૂધની તો ના પાડતું જ નથી.
એના.
કોઈ બી ડોક્ટર છોકરાઓને દૂધ પીવડાવો, પીવડાવો, એટલે પીવડાવો.
હા, એટલે બધા
પણ એ જ પકડવાનું છે કે આપણે આપણે બધા શું છે, મેડિકલ સાયન્સનું કીધું સાંભળીએ, પણ મેડિકલ સાયન્સને સાથે રાખો, માથે નહીં.
હા.
ક્યારેક આપણે નેચરોપથી તો આપણું બહુ જૂનું છે, એ તો આપણું ડોશી વૈદ્ય કહેવાય, અને આપણા ઋષિ મુનિઓએ બધું એ જ કરતા હતા. એટલે આપણે એવું નથી કહેતા કે તમે એનડીએસના આતંકવાદી બની જાઓ, હું એવું નથી કહેતી. અને દરેકને નિર્જળા પણ નથી કહેતી, કારણ કે નિર્જળા કે બધા માટે જરૂરી નથી. જેને જરૂરી છે એને ધીમે ધીમે કરાવીએ કેપેસિટી પ્રમાણે. પણ તમે બે ઠોક તમારે નિર્જળા બિચારા પતલા હોય એમ કરાવો તો ઉપડી જાય, દેખાય જ નહીં.
હા, એટલે આમને જ આ ડાયટથી કેટલું બધું વજન ઉતરી ઉતરતું જાય છે, કારણ કે આવા ડાયટમાં કશું ખાવાનું તો કંઈ હોય નહીં ને.
હા, નહીં, પણ એમને ડાયટ તો છે ને, એટલે ડીઆઈપી ડાયટ.
હા, છે.
તમે બહુ જ યોગ્ય જગ્યાએ ગયા છો. તમે આ લ્યો, પણ તમને કોકોનટ મિલ્ક લેવાની હા પાડી હશે ને?
હા હા, એ તો આપતા હતા તઈ બી કોકોનટની ચટણી બી આપતા હતા અને બધું આપતા
હા, એ તો બધું ખરું, એ તો.
હા, કારણ કે તમારા માટે કોકોનટ બહુ બેનિફિટ વાળું.
હતા. નહીં નહીં, એ અત્યારે નથી લેતા, પણ હવે તમારી અને આ નાળિયેર
હા, તમે કીધું ને.
તમે પ્યોર એક્સ્ટ્રા વર્જિન નાળિયેરનું તેલ ચાલુ કરો, હળદર નાખીને
પાણી. અચ્છા, એ તો બે વસ્તુ હમણાં અહીંયા હશે તો લઈ જઈશ.
હા હા, એ તો કરી દઈશું કાલે.
છે.
અને આ પેલું નાળિયેર પાણી બી હવે રોજ
હા, તમે કીધું ને પેલી
હા,
એ શરૂ કરીશ.
બનાનામાં સ્મૂધી બનાવવાની, એ એ કરીશ.
એ સ્મૂધી છે ને, બનાના અને કોકોનટ મિલ્ક, એ તમે ક્રશ કરીને આપજો.
કોકોનટ મિલ્ક, યસ. હા, એ તો આપી.
પછી છે ને તમે મખાણાની ખીર આપવાની.
મખાન, હા, મખાનાનું તો
હા, મખાણા તો અત્યારે રોટલીમાં બી મખાણા તો ખાસ.
નહીં, રોટીમાં ખરા, પણ હું તો નાળિયેરના દૂધમાં એની ખીર બનાવું છું,
રોટલીમાં ખીર બનાવ, ઓકે.
ઓકે.
બહુ સરસ બને છે.
નહીં, એ તો ગરમ થાય તો દૂધ
દૂધ ક્યાં ગરમ કરવાનું?
પાણીમાં કરી નાખવાનું.
નહીં નહીં નહીં, ડ્રાય રોસ્ટ કરો કાં તો ધૂપમાં મૂકો મખાણાને, એટલે કડક થઈ ગયા તો થોડા મખાણા ક્રશ કરી નાખો, કોકોનટ મિલ્કમાં નાખી દો, પલળે એટલે થોડું થીક થઈ ગયું, અને થોડા આખા મખાણા એટલે તમારે પેલી અંગુરી રબડી હોય ને એવું
હમ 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 હમ
એવું દેખાય.
દેખાય. અને એમાં કેસર, ઇલાયચી, થોડું ડ્રાય ફ્રૂટ પલાળેલું,
હા
હમ
અખરોટ ને બધું થોડું ઠંડુ કરીએ ફ્રીજમાં દસ પંદર મિનિટ અને બાઉલ ભરીને આપી દો.
હા, એટલે સરસ થાય.
અને એવું ગળપણમાં કાં તો મધ અને કાં તો ઓર્ગેનિક ગોળનું બુરું છે આપણી પાસે.
કાં તો ખજૂર.
અને એ અમારી પાસે જે ઓર્ગેનિક ગોળનું બુરું આવ્યું છે ને, એટલો સરસ ટેસ્ટ છે, બોર્નવિટા જેવો ટેસ્ટ આવે.
હે.
અમે લેબોરેટરી ટેસ્ટ કરાવી, મેં તો આમાં બોર્નવિટા મિક્સ નથી કર્યું, પણ ના નથી, બહુ જ મસ્ત ગોળ છે.
હા હા હા. અચ્છા.
તમારે એકસો વીસ રૂપિયા પાંચસો ગ્રામ છે.
હે.
હું તો આ છોકરાઓને હેઝલનટ, આલમંડ કે કોકોનટ કોઈ પણ એક મિલ્ક, આ લોકો છોકરાઓ બે ફૂટબોલર છે તો બંનેને બપોરે કંઈક તો જોઈએ જ ને, અને હેલ્ધી આપવું પડે, કારણ કે આટલું આ લોકો પાંચ પાંચ કલાક ફૂટબોલ રમતા હોય એટલે આ લોકોને જોઈએ.
હા હા હા. કલાક રમતા હોય.
તો હું આવું હેલ્ધી જ આપું. એક એમાં એ લોકોને ગોળ એકવાર ટેસ્ટ કરાય ને તો ભાવી ગયું, તો કોઈ વાર મધ, કોઈ વાર ગોળ નાખે.
હા હા.
પણ જો એ લોકોને હું ઓટ્સની ખીર બનાવું, મખાણાની ખીર બનાવું, એમણે તમારે એવું બધું આપવાનું.
ના, એટલે પેલું આ હવે આજે
ચિયા સીડ આપો, કારણ કે બલ્કિંગ કરશે.
ચિયા સીડ તો વાપરું છું. હા.
એનું કામ છે બેલેન્સ કરવાનું, વધારો એનું ઓછું કરે, ઓછું હોય એનું વધારે.
ઓકે.
એટલે રોજ જે એક ચમચી ચિયા સીડ પલાળી નાળિયેરના દૂધમાં આપો કે બદામના દૂધમાં કે હેઝલનટ મિલ્ક.
હા.
હેઝલનટ મિલ્કથી કાર્ડિયાક સિસ્ટમ આખી ક્લિયર થાય છે.
અચ્છા.
આ આ હેઝલનટ મિલ્કથી કાર્ડિયાક સિસ્ટમ ટોટલ ક્લિયર, દમા અસ્થમા તો સાવ જતો રહે છે. હા, બહુ જ બેનિફિટ વાળું છે. એનાથી રેસ્પિરેટરી સિસ્ટમ અને કાર્ડિયાક સિસ્ટમ આખી ક્લિયર થઈ જાય છે. બહુ જ હેલ્ધી છે એ દૂધ. તો એવું બધું અમે તો છોકરા એ પીવે છે, મોટા એ પીવે છે, અમારે એમાં બનાવીએ, પછી શેક બી બનાવીએ એમાં.
હા, એવું. હા હા, એમાં તમે.
આમને વજન વધારવાની તો ઘણી બધી વસ્તુઓ છે.
હા, તે પણ એ પેલું
રાજગરો
ને રાજગરો ના પાડે છે.
દવાઈ અમે પૂછ્યું તો ના પાડે, ના પાડે છે.
અત્યારે ના પાડી છે,
એટલે ગ્રેનમાં આવે છે, એટલે ગ્રેનમાં એટલે
એ તમને ચાર પાંચ મહિના ના પાડશે, પછી તમને રાજગરો જ ખવડાવશે.
હા હા, તો અમને તો રાજગરો તો અમે જ પૂછ્યું એમને ફોન કરીને કે ભાઈ રાજગરો ખાઈએ તો એક અમારી પાસે ઓપ્શન રહે એમ રોટલી માટે, પણ એમને ના કે
રાજગરો તો ફાવે છે. ના, હજુ જવાબ નથી આવ્યો, ક્યાં આવ્યો છે?
એ અત્યારે તમને
ના, પેલા ડૉક્ટર.
રાજગરો ચાર પાંચ મહિના પછી એ લોકો ફોડીને ખાવાનું કહેશે, એની ધાણી ફોડવાની
યા.
છોડવાની.
અને પછી એને કોકોનટ મિલ્કમાં નાખીને એની ખીર બનાવવાની. હું તો બધી કેટલી જાતની ખીર બનાવું, પણ એ કે ગેસ ઉપર નહીં ચડાવવાની.
હા, નહીં ચડાવવાની, રાઈટ, ના, રાઈટ.
ના, ધારો કે જો મારે અઠવાડિયામાં નક્કી છે કે છોકરાઓને એક દિવસ અનાજ નથી આપવું, એટલે કંઈક હેલ્ધી આપવું, કંઈક હેવી આપવું તો ટકે ને.
હા.
એટલે બાઉલ ભરીને ખીર પીવડાવી દેવાય. અને આજે રાજગરાની ખીર કરું ને એટલે એની ધાણી ફોડું, પછી દૂધમાં પલાળી દઉં, થોડું મધ નાખું, થોડું ડ્રાયફ્રૂટ નાખું અને થોડા ભેગા મખાણા નાખું ક્રશ કરેલા, એટલે થોડું ઠીક થઈ જાય ને, અને એકદમ ચીલ્ડ કરીને આપી દઉં.
હા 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 થઈ જાય. હા હા સારું.
ખાય આરામ. આઈસ્ક્રીમ જેવું થોડું લાગે ને એટલે આઈસ્ક્રીમ બી બને, પણ આમને હજુ એની મનાઈ હશે, હજુ ઠંડી વસ્તુ મનાઈ હશે.
લાગે, હા. હમ હમ. નો સ્વીટ. હા.
ના, એવું કંઈ ના નથી પાડી કશું.
ના, એવું કશું નથી.
ફ્રીજમાં મૂકેલું આ પાડી છે.
હા હા હા.
એટલે એવું અમે પૂછ્યું બી નથી, પણ ત્યાં એવું એમણે સ્પેસિફિકલી કંઈ
હમ
કયું નથી.
કહ્યું બી નથી.
બેલ વાગી ગયો?
સવા
હે,
સાંભળ્યો નથી.
દોઢ વાગ્યો છે, બે
પણ દરવાજો બંધ છે તો
દોઢ વાગે બોલ્યા? એક ને સત્તર થઈ છે.
એક ને સત્તર થઈ છે.
ભલા ભૂલી નહીં ગયા હોય ને?
ભૂલી ગયા હોય.
આ દરવાજો
દોઢ વાગે જ હોય છે હમણાં.
હે ને?
દરવાજો બંધ છે તો સંભળાશે ને?
સમજ.
હા, બારીઓ ખુલ્લી છે.
નહીં સંભળાતા, દોઢ તો વાગશે. નહીં જાય તો ફરી બગાડશે. હા, નહીં જાય તો ફરતી બગાડશે.
હા, તો તમને એ બધી વસ્તુ તમને ખાવાની છૂટ આપી છે, તમે બસ ખાલી આ રચકો એડ કરી દો, બરાબર ને? ખાલી મસલ વીક પડે, પણ સુગર તો હવે ના હોય આમને,
ના, શુગર તો બિલકુલ નહીં, બધું
નથી.
કારણ કે ગ્રેઇન ગયા એટલે સુગર ગઈ.
જ
ના ના, બિલકુલ નથી, કશું નહીં.
સુગર, બ્લડ પ્રેશરની ગોળી તો દસ વર્ષથી ખાતા હતા, એ પણ બંધ થઈ ગઈ. એ તો ત્યાં હિમ્સમાં જ બંધ, એમણે અમે ગયા ને સેમ ડેથી સેમ ડેથી સ્ટોપ કરાવી દીધી કે નથી.
હા, એ તો ત્રણ જ દિવસમાં બંધ થઈ જાય.
એટલે તે વખતે સ્ટાર્ટિંગમાં બે ત્રણ દિવસ એમ થોડું વધારે આવ્યું, વન ફિફ્ટી ને એવું, કે કંઈ વાંધો નહીં, પણ પછી તો ત્યારથી એકદમ એકદમ હવે તો નોર્મલ આવે છે એકદમ.
હા, એ તો આવે. હમ
એટલે એ બધું તો જ થઈ પતી.
બરાબર છે.
એટલે પણ
પણ હવે આ ખાસ મસલ વધારવાની, માંસ વધારવાની જરૂર છે.
એ બધા પ્રોટીન લેવલ આવાકાડો ખાવાની આ પાડી છે.
આવાકાડો ખવાય, યસ, કારણ કે જે
યા,
હા, એ તો ફ્રૂટ કહેવાય ને,
હા
ફ્રૂટ્સ તો બધા બધા કહ્યું, ફ્રૂટ્સ કોઈ બી.
તો પછી એની વકોમોલી બનાવીને ખવડાવો ને,
હા, એ તો ત્યાં બી હું બહુ ખાઉં છું.
હા એ હા, પણ એ તો એ તો અમે ત્યાં બહુ ખાતા છે.
બરાબર ને?
હા,
એની વકોમોલી અથવા તમને બીજું એની સેન્ડવિચ શીખવાડો.
હા
તમે જે મખાણાની રોટી બનાવો છો ને, આ બધા ડ્રાયફ્રૂટ ને બધું નાખીને, ચિયા સીડ ને અળસી ને બધું, એક સહેજ જાડી રોટી બનાવો અને એના ઉપર આવાકાડો પાકેલું સ્પ્રેડ કરી દો અને એના ઉપર ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, મધ કે લેમન અથવા બ્લેક સોલ્ટ આવું બધું નાખી અને પીઝા કટરથી કટ કરીને એ સેન્ડવિચ ખાઓ.
હા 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 હા, એ બધું નાખીને જ મગ બધું અંદર પેલું એ બધું.
મારા છોકરા તો એવી સેન્ડવિચ ખાય છે.
હા, ના, એ તો બરાબર છે. હા,
હા, એ બહુ હેલ્ધી છે.
પણ આ બીજું તમે શું કીધું પહેલા કીધું પેલું ફણગાયેલું શું કીધું એ?
બહુ સારી રેસીપી તમને આવડે છે બધી.
એ મારા છોકરાને ખાતા હોય એટલે બધું આવડતું હોય ને આપણા ઘરમાં.
ત્યાં મસલ્સ વધારવા શું કરવાનું કીધું?
આ છોકરા આ બધી લપ કરતા હોય.
રચકો રચકો આમાં ખબર છે.
હા, એ તમને ખબર છે?
આ બેન, આ સમીએ
હમ
આજે રેસીપી બુક છે.
બહુ સરસ. અને મશરૂમ હા છે.
મશરૂમ બી I think હશે.
એમણે કહ્યું ના, એમણે શું સાદી ભાષામાં એટલું કહ્યું, પ્લાન્ટ બેઝ જે બી હોય એ
પ્લાન્ટ બેઝ
બધું ખાવાનું.
બધું ચાલશે, એનિમલમાંથી કશું આવે એ કશું નહીં.
એનિમલ પ્રોડક્ટ તો બધા જ ના પાડે છે.
ના, એટલે આટલી જ વાત છે કે પ્લાન્ટ બેઝ હોય તો કશું પૂછવાની જરૂર નથી, બધું ચાલે.
તો પછી મશરૂમ ચાલતા, કારણ કે મશરૂમ તાકાતવાળા બહુ છે. હમ મશરૂમ પછી બીજું આવે કમલદંડી.
યા.
પેલી હોલ હોલ વાળી આવે ને, એ બંનેનો સૂપ આપી શકાય. હમ પમ્પકિનનો સૂપ.
હા, પમ્પકિનનું સારું કે એ લોકો એ બાજુ વધારે ખવાય ને, આપણે તો અહીંયા ઓછું છે.
હા, પમ્પકિનનો સૂપ, એના બીજ કાઢવાના નહીં. પમ્પકિનનો સૂપ, પમ્પકિનની સબ્જી. હા, કારણ કે મેં આના પપ્પાને આવું બધું આપીને જ ઊભા કર્યા છે.
તો એમનો કશો પ્રોબ્લેમ?
એમને તમ એ તમારા જેવા માસડીઓ ગણે એવા થઈ ગયા હતા બે વર્ષ આડત્રીસ કિલો, ખાલી આડત્રીસ કિલો વજન હતું.
ચાલીસ કિલો વજન થઈ ગયું.
પણ શું રીઝન?
એમનો ફોટો જ જોજો.
પણ રીઝન શું હતું?
એમને ઇન્ફેક્શન લાગી ગયું આપણે લંગ્સમાં કોરોના પછી. વેક્સિન નથી લીધી, પણ ઓલરેડી પહેલેથી એમના લંગ્સ વીક જ હતા અને પછી કોરોના પછી બહારના જંક ફૂડથી લાગી ગયું ઇન્ફેક્શન.
હવે વેટ થઈ ગયું હવે?
હા, અત્યારે તો છપ્પન છે, પંચાવન છપ્પન.
અઠાવન, અઠાવન. હમણાં બે દિવસ પહેલા અઠાવન ગયા હતા.
હે, એમને અઠાવન થઈ ગયું, બે દી ગરમાળો પીધો ને તે વળી પાછું બે કિલો ઘટી ગયું. કામ બોલતા હતા એટલે એમને ગરમાળો ના દેવાય. હું એમને કહું કે તમે ગરમાળો નહીં લેવાનો, પેલું વેટ ફટાફટ લોસ થઈ જાય ને એટલે.
બેન, પમ્પકિન સૂપ ને મશરૂમનો સૂપ બનાવો, એમાં નાખવાનું શું મસાલા? મરીને?
હા, બસ મરી, જીરું, સિંધવ, સંચળ, જીરું ને મરી.
લીંબુ બી નાખી શકો.
હા, તજ પાવડર નખાય ને, તજ પાવડર નખાય, પીતી વખતે લેમન નખાય, બધું નખાય.
તમે જે આ બધી ખીર ને બધું કીધું એ આ બુકમાં છે કે તમે જાતે બનાવો છો? જાતે બનાવો છો ને?
એટલે પછી બધું સૂઝવાનું માંડશે. તમે જ્યારે તમારા છોકરાઓનું દૂધ બંધ કરશો ને એટલે તમારા માના મનમાં, મા છે ને છોકરાને ભૂખ્યું ના રાખી શકે, એટલે મગજમાં બધા કેટલાય તુક્કા હોય છે, આમાં આ બનાવું તો, આમાં આ બનાવું તો, એ ઓટોમેટિક સૂઝવા માંડે. નહીતર છે ને એવું બધું મને ફોન કરીને ના પૂછતા, એવું બધું શિબિરમાં જ મજા આવે કહેવાય. ફોનમાં તો હું કંટાળી જવું આવું બધું કહેવા. પણ એક બધા કહે છે કે બુક લખો, એટલે કોક લખવા વાળું મળે ને તો લખો.
સારી.
આ રહી લખવા.
મારે શું છે, હું બોલી જાઉં પણ લખો તમે, મારી પાસે ટાઈમ નથી.
તમે ખાલી રેકોર્ડ કરી નાખો ને, પછી તો લખાઈ જશે.
હા.
તમે આવા યુટ્યુબમાં મૂકો ને વિડીયો, લોકો જાતે કરે.
ના, એ નહીં, નહીં, બુક બનાવવા માટે યા યા તમે
રેકોર્ડ- રેકોર્ડ કરી નાખો.
પછી કોક લખી નાખે.
યા, એ તો કોક લખી નાખે તમે કહો એટલે.
એવું કરું.
તમે આ આ અંકલને કહેશો ને એટલે એકવાર રફ લખી કાઢશે, પછી
એમની પાસે માસ્ટરી સારી છે.
એની આવશે.
હે?
હા, પછી આસિસ્ટન્ટ જીનલબેનને બોલાવી લેશે.
પછી જીનલ આવશે.
એ બંને જણાનું સારું કોમ્બિનેશન છે.
તમારી ટીમ તૈયાર છે, ટીમ તૈયાર.